નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ દીના આઈ પટેલ પર. મિત્રો, આજે તમને આગળની જર્ની બતાવું, વિડીયો આખો જોજો, મજા આવશે, આનંદ આવશે એવો વિડીયો છે. કારણ કે અહીં મારા સગા કાકાને ઘરે ગઈ છું, એટલે તમને શું પ્રસંગ છે જોઈ શકશો. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ, પણ અહીં શરૂઆત તમને એટલે બતાવી રહી છું કે સવારે રવાના થયા ત્યારે ખાસ શરૂઆત નથી થઈ. આગલા દિવસના બ્લોગ સાથે મારા ભાણેજા સાથેના ફોટો નહોતા. પ્રથમ આપું છું બોલામણાનો. બિદડા ગઈ હતી મારા કાકાના દીકરાને ઘરે, અને પછી તો મિત્રો, અહીં બોલામણા જીયાણાની શરૂઆત થઈ ગઈ છે. અહીં બાબાના મામી પણ થાય ને ફઈ પણ થાય, અહીંયા સામસામું શક પણ છે. એટલે અહીં અત્યારે મામીનો પાત્ર ભજવતી અમારા ભાઈની દીકરી બધાને કવર આપી રહી છે, સાસા પક્ષના જે પણ છે લાડપૂર્વક. અહીં પહેલો થોડોક વિડીયો નથી, હાથના બંને બાજુ કાંડા પહેરાવ્યા ભાણિયાને કે ભત્રીજાને, પણ ત્યારે વિડીયો હું ન કરે, થોડીક વાર રહીને ચાલુ કર્યો મેં. અહીં બાબાના નાનીના નાના સામે વેવાઈને કવર આપી રહ્યા છે, સામ સામે વેવાઈ. નાનાણા આવ્યા છે માંડવી તાલુકાના રતડિયા ગામથી, અને આપણે જ્યાં બેઠા છીએ, જ્યાં બોલામણું લેવાઈ રહ્યું છે, એ છે માંડવી તાલુકાનું બિદડા ગામ. મારા કાકાના દીકરા ભાઈ થાય અને એમના પૌત્રનું છે આ બોલામણું. એમના નાની નાના આપ્યા અને અહીં અમારા ભત્રીજા વહુના મોટા મમ્મી આવ્યા છે બોલામણું આપવા માટે, તો એ આપી રહ્યા છે. અને પછી એની માસીઓ વારાફરતી વારા પાસે બાબુને આપે છે. માસી, કાકીઓ, સગા સંબંધીઓ બધાને હું પણ ઓળખું નહીં, જેમને જેમને ઓળખું એ ઠીક છે, એટલે પછી એકથી બીજું નામ આપી દઈ. આ છે નાનીમાં, નાનીમાં આપવા આવ્યા છે. મેં બેસી ના શકો એટલે ઊભા રાખ્યા. વડીલના પગ એટલા ચાલે છે, આપણા કેટલા ચાલશે ખબર નથી. અહીં માસીઓ આવી છે, આ માસા છે, માસી ઓફ થઈ ગયા છે, એટલે બાપ દીકરી આવ્યા છે આપવા માટે, બબુને આપે છે. સગી માસી પણ હોય, કાકણ માસી પણ હોય, સગા સંબંધી હોય.
પેલા માસીનો વારો ને પછી ફઈનો વારો, વારાફરતી વારાફરતી આવતો જાય. હવે કંઈ છે ને કે બધું કવરમાં પેક થઈ ગયું, એટલે કોઈને કામ પણ પૈસો લાગે અને સચવાઈ પણ જલ્દી જાય. એક થેલીમાં સચવાઈ જાય છે. પહેલાં તો કપડાના ભારા બનતા હતા, કેવા ને કેવા કપડાં. મારા અનિલને મળેલા કપડાં મારી પાસે આજે છે, આજની તારીખમાં સાચવેલા, પહેરાવી શકાય નહીં, કોઈને આપી ન શકાય એવા કપડાં પણ મળતા. દુકાનદાર પાસે જઈને પણ એમ કે કે દેવા લેવા માટે કપડાં આપો. અહીં વારાફરતી વારાફરતી સગા સંબંધી આવતા જાય છે. અને હું તમને શું વાત કરતી હતી કે દેવા લેવા માટે કપડાં આપો, એટલે પહેરવા માટે તો હોય જ નહીં, દેવા લેવામાં દેવા લેવામાં એમાં કરીને મેલા થઈ જાય. અહીંયા મારી હવે ભાભીઓ આપી રહી છે પરિવારમાંથી, કાકાના પુત્રવધુઓને. હવે એની બે સગી બહેનો, સગી ફઈઓ આવ્યું છે, ભાવનાબેન અને પ્રેમિલાબેન. આમાં અમે એને ધનાબેન પણ કહીએ. મારા કાકાની બંને દીકરીઓ, એમના ઘરે લગ્ન હતા, એનો વિડીયો પણ કર્યો છે મેં અને એક વખત આપ્યો પણ ખરો. જો આ મારા કરમસિંહ કાકાની પુત્રવધુ આવે છે. પાછળ અમારા લાલજી કાકાના પુત્રવધુઓ અને પછી અમારી બહેનો આવે છે. આ બે બહેનો મારાથી મોટા છે, શારદાબેન અને ઉર્મિલાબેન, અમે કંઈ પણ પ્રભાબેન નામ છે. અને આમ પાછળથી આવીને બેઠી એ મણિબેન, એ મણિબેન મારાથી નાની, એ ભુજમાં જ રહે છે અને ઓલી બંને બહેનો મારાથી મોટી છે ઉંમરમાં. શોધું છું ઓપ્શન કે મારો વિડીયો કોણ કરી આપશે. એક બેનને તૈયાર કરું છું, એ શીખવાડવાની કોશિશ કરીએ આપણે. મારા કાકાની દીકરીઓ ત્યાંથી આગળ, અને આ છે અમારા એક ભાઈના સાળી, મોહનભાઈના સાળી છે. ચાલો હવે આપણો વારો આવ્યો. મારા કાકા છે, એટલે કે મારા સગા કાકા છે, એટલે મારા પિતાજી એકલા જ છે અને મારા પિતાજીના કાકાના દીકરા 10 થાય. તેમાં આ ત્રણ ભાઈ જે બિદડા રહે છે ને, એ એમને સગા કાકા જેવા લાગે અને હંમેશા એ વ્યવહાર પણ અમારા સગા કાકાનો કરે. આ બંને નાના ભાઈની પુત્રવધુ, પુત્રવધુ નહીં પણ એમના ઘરના છે. અને અહીં અમે બધા બહેનો, જો બહેનોને કીધું આમ આવો આપણે લઈએ બધી બહેનો સેલ્ફીમાં. એટલે અમે 8 બહેનો છીએ ને પાછળ મારી ભાભીઓ છે. આ બાજુથી દેખાય પહેલાં સૌથી મોટા પ્રભાબેન, કારણ કે મારા બેન રંજનબેન પણ નહોતી હાજર અને એક બીજા કાકાના દીકરી વર્ષાબેન હાજર નથી. એટલે બધી બહેનોને સાથે લેવાની કોશિશ કરી કે ચાલો આપણે લઈએ, આવી રીતે ફોટો પણ થઈ જાય અને સેલ્ફીમાં આપણે વીડિયો પણ લઈ લઈએ, મજા આવી જાય. બહેનો બહેનો આવા પ્રસંગે મળી, આવા પ્રસંગે મળી ત્યારે ખૂબ આનંદ થાય, ખૂબ પ્રેમ આવે, લાગણી વરસી જાય. હવે જો અહીં મેળાવો જામ્યો છે, ગપસપ જમી લીધું અને એના પછી ચીકુડીના છાંયે, ચીકુડી એટલે ચીકુ અને લીમડો, એના છાંયે બધા ગોઠવાણા છીએ. પહેલાં મેં બેઠા હતા અને આ ભાઈઓ એટલે અમારા બનેવીઓ, ભત્રીજાઓ જમી ફ્રી થઈને બધા આવતા ગયા. અને હું એ ઓરિજિનલ અવાજ પણ ક્યાંક ક્યાંક તમને સંભળાતો હશે.
બરાબર સરખી ઓળખાણ આપજો માસી આવી.
મોજ મસ્તી. આ અમારો ભાણિયો છે અર્જુન, અને આ બેઠો છે એ પણ બીજો ભાણિયો છે જેના લગ્નમાં આપણે ગયા હતા ગોધરાવાળો.
અર્જુન આવે તો ઓળખાણ કરવા અમે વાત.
ભગવાનની કૃપાથી ખૂબ લાડ પ્રેમ મને આ પરિવાર સાથે મળતો હોય. ભાણિયાઓ તો એટલો જ પ્રેમ કરે ને ભત્રીજાઓ તો એટલા જ કરે. જો આ મારો ભાઈ હરિભાઈ. એટલે ખૂબ આનંદ સાથે અહીં અમારી ભાષામાં કહીએ તો મેળાવો કરી મેળાવો. છો અહીં મારા કાકાની દીકરી મણી બેઠી છે. બે બહેનો મોટા હતા ભાઈ ગયા પછી અમે તો બેઠા રહ્યા બે બહેનો એની સાથે. મારો ભત્રીજો ઉજ્જવલ જાય છે ને કહું બેસે અહીંયા. જો અમારા અહીં નાના બનેવીઓ મજાક મસ્તીના દોરમાં સૌની સાથે આનંદ કરવાનો.
અરે બે તારી મોનો તો આયો. બેઠો બેઠો ઠેરો अच्छी तरह ઠેરો. ઉજ્જવલ આવો.
આ અમારા બેનનો પુત્રો છે. મારું ને એનું બહુ જામી ગયું છે કેકીલીનું. જો હરીને બેસાડો કીધું બેસતા તારો હું વીડિયો લઈ લઈ. સરસ થઈ ગયો છે અમારો ભાઈ હો. અને હવે આવ્યો છે ભત્રીજો મળવા માટે.
10-10 મિનિટે મળી.
કહું છું ને, ખૂબ લાડ પ્રેમ આનંદ અહીં આ પરિવારમાંથી મળ્યો છે એટલે જ ખુશીઓ વહેંચાઈ રહી છે.
તાર મમ્મીનો વિડીયો કરતો છે.
અહીં ઉજ્જવલે કીધું, મમ્મી સાથે એમના વીડિયો કેમ નથી બનાવતો, વીડિયો બનાવ. એની સાથે વાતો કરી, શું કરસ શું ન કરતો, એમ આ સાંભળતા સાંભળતા જ હવે વિડીયોનું એન્ડિંગ કરું છું. આશા રાખું છું કે આજનો વીડિયો ગમશે. જો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, વધુ ને વધુ શેર કરજો, ચેનલ પર નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય બાય. ફરી મળી છીએ આવતીકાલે નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.